વલસાડના દાણા બજાર વિસ્તાર બેટમાં ફેરવાયું. 4થી 5 ફૂટ પાણી ભરાયા. 200થી વધુ ઘર અને દુકાનોમાં પાણી ઘૂસ્યા છે. રસ્તાઓ નદી બન્યા. તો વલસાડમાં સતત વરસાદી માહોલ છે. ઔરંગા નદી પણ ભયજનક સપાટી વટાવી ચૂકી છે. ત્યારે વલસાડના દાણા બજારના દ્રશ્યો તમે જુઓ, બેટમાં ફેરવાઈ ગયું છે. 4થી 5 ફૂટ પાણી ભરાયું.
ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઔરંગા નદી ગાંડીતુર બની છે. ખાસ કરીને વલસાડના જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં હાલ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, વલસાડના ચીપવાડ દાણા બજારના સીધા દ્રશ્યો છે, જ્યાં માનવની સાથે જે ઢોર છે તે ઢોરની હાલત પણ કફોડી બની છે. આપ જોઈ શકો છો દાણા બજાર આખે આખું જે બેટમાં ફેરવાઈ ગયું હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો અહીં 200થી વધુ જે ઘરો અને દુકાનો આવી છે. આ તમામે તમામ જે ઘરો અને જે દુકાનો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા હજી પણ સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે, કારણ કે ઉપરવાસમાં સતત જે રીતે વરસાદ ચાલી રહ્યો છે, જેને કારણે જે ઔરંગા નદી છે તે ઔરંગા નદીમાં જળસ્તર સતત વધી રહ્યા છે. ઔરંગા નદીએ હાલ ભયજનક સપાટી ક્રોસ કરી ચૂકી છે, ત્યારે દાણા બજાર હાલ પાણી પાણી જોવા મળી રહ્યું છે. બીજી તરફ એનડીઆરએફની જે ટીમ છે તે ટીમ દ્વારા સતત રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત 600થી વધુ જે લોકો છે તે લોકોનો અન્ય જે સુરક્ષિત જગ્યા છે ત્યાં સ્થાનાંતર કરી દેવાની નોબત આવી છે. કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની માહિતી મેળવવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ વલસાડના જે જિલ્લા કલેક્ટર છે તેમની પાસેથી તમામ જે પરિસ્થિતિ છે તેનો તાત પણ મેળવવામાં આવી રહ્યો છે. બીજી તરફ કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની માહિતી મેળવવામાં આવી રહી છે. જે ડિઝાસ્ટર વિભાગ છે તે ડિઝાસ્ટર વિભાગમાંથી રાઉન્ડ the clock માહિતી મેળવવામાં આવી રહી છે. કોઈ પણ અધિકારી જે પોતે રજા પર ના ઉતરે તે માટે તાકીદ કરી દેવામાં આવી છે. આપ જોઈ શકો છો એક યુવાન પોતે સાયકલ પરથી આ ધસમસતા જે પ્રવાહ છે તે પ્રવાહમાંથી પસાર થઈ રહ્યો છે. પોતાના જીવના જોખમમાંથી આગળ કઈ રીતે જવું તે વિચારી રહ્યો છે, પરંતુ પાણીનો વહેણ એટલો જોરદાર છે કે તે આગળ જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. આપ જોઈ રહ્યા છો હાલમાં જે યુવાન છે તે યુવાન એક સ્થળેથી બીજા સ્થળે જઈ રહ્યો છે અને ધસમસતા જે પાણીનો જે પ્રવાહ છે તે પાણીના પ્રવાહમાં આ રીતે તે ધીરે ધીરે આગળ વધી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો પોલીસ દ્વારા પણ જે નીચાણવાળા વિસ્તારોમાં રહેતા જે લોકો છે તે લોકોને અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરવામાં આવી રહ્યો છે. કેટલાક એવા લોકો છે જેઓ પોતાનું ઘર છોડવા માટે તૈયાર નથી, ત્યારે તંત્ર અને પોલીસ દ્વારા આવા તમામ જે લોકો છે તે લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તમામ લોકોનું અન્ય સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતર કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ શકો છો જે યુવાન છે તે ધીરે ધીરે સાયકલ પર પોતાના જીવના જોખમે આગળ વધી રહ્યા છે. હાલમાં જે રીતે જળ સપાટી સતત વધી રહી છે, જેને કારણે તંત્રની ચિંતામાં પણ એટલો જ વધારો જોવા મળી રહ્યો છે. હજી પણ આવનારા 3થી 4 કલાક વલસાડ માટે ખૂબ જ મહત્વના રહેશે, કારણ કે જે ઔરંગા નદીનું જે જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને જળસ્તર વધવાના કારણે જે વલસાડના જે નીચાણવાળા વિસ્તાર છે તે હજી પણ જે પાણીની જે સપાટી છે તે વધશે તેવી પૂરેપૂરી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. કેમેરામેન વિજય ભેસાણ સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, વલસાડ.
હવે સમાચાર ગુજરાતની શરૂઆત કરીશું અને જોઈશું દિવસભરના તમામ મહત્વ.